વડોદરાના આજવા ચોકડી પાસે દારૂ ભરેલી પીકઅપ વાન લઈને ઉભેલા ત્રણ આરોપીઓને પીસીબી પોલીસે ઝડપી પાડી ત્રણ પોઈન્ટ છવ્વીસ લાખનો દારૂ કબજે કર્યો છે. જ્યારે છાણી એકતાનગરમાં દારૂ વેચતા આરોપીને એક લાખના દારૂ સાથે ઝડપી પાડ્યો છે. પીસીબી પોલીસને માહિતી મળી હતી કે છાણી એકતાનગરમાં રહેતો ઇકબાલ ઉર્ફે બબલુ લિયાકત અલી સૈયદ બહારથી વિદેશ દારૂ લાવીને પોતાના માણસ શહેજાદ ઉર્ફે સેજુ શેખને રાખી વેચાણ કરે છે. હાલમાં શહેજાદ ભૂખી નદીના કાંસ પાસે આવેલા મેદાનમાંથી વિદેશી દારૂનો જથ્થો મોપેડમાં ભરી રહ્યો છે, તેમજ દારૂનો બીજો જથ્થો કારમાં છે. જેથી પીઆઈ એસડી રાતડાની સૂચના મુજબ સ્ટાફે ઉપરોક્ત સ્થળે રેડ કરીને શહેજાદ અલ્લારખા શેખ રહે એકતાનગર મસ્જિદ પાસે છાણી જકાતનાકાને ઝડપી પાડ્યો હતો. જ્યારે ઇકબાલને વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે દારૂની આઠસો નવ્વાણું બોટલ કિંમત રૂપિયા એક લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. જ્યારે કાર, મોપેડ, રોકડા અને મોબાઈલ મળી કુલ્લે રૂપિયા ત્રણ પોઈન્ટ બોતેર લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. જ્યારે અન્ય એક બનાવમાં પીસીબી પોલીસને બાતમી મળી હતી કે આજવા ચોકડી બ્રિજ ઉતરી ગોલ્ડન ચોકડી તરફ જતા રોડ પર એક પિકઅપ વાન ઊભી છે, જેમાં દારૂ છે. જેથી પોલીસે ઉપરોક્ત સ્થળે જઈને તપાસ કરતા દારૂ ભરેલી પિકઅપ વાન મળી આવી હતી. પોલીસે આરોપી સંતુ લલનભાઈ યાદવ રહે કાસમનગર પાલઘર મહારાષ્ટ્ર, સુનીતા હેમંતભાઈ પરદેશી રહે પાણીગેટ કહાર મોહલો મૂળ રહે કેદારનાથ એપાર્ટમેન્ટ અડાજણ સુરત તથા કિશોર પોપટભાઈ તાયડે રહે હરણખાના રોડ પાણીગેટ ઝડપાઈ ગયા હતા. પોલીસે દારૂની એક હજાર આઠસો ચોવીસ બોટલ કિંમત રૂપિયા ત્રણ પોઈન્ટ છવ્વીસ લાખ, મોપેડ, પિકઅપ વાન, રોકડા તથા મોબાઈલ ફોન મળીને કુલ રૂપિયા સાત પોઈન્ટ બાર લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે.